ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ વિરામની જાહેરાત બાદ એર ઇન્ડિયાએ મધ્ય પૂર્વ અને યુરોપ માટે ફ્લાઇટ્સ ફરી શરૂનો નિર્ણય કર્યો છે. એર ઇન્ડિયાએ જણાવ્યું કે યુરોપ માટે અને ત્યાંથી આવતી ફ્લાઇટ્સ જે અગાઉ રદ કરવામાં આવી હતી તે પણ આજથી ધીમે ધીમે પુનઃસ્થાપિત કરવામાં આવી રહી છે, જ્યારે યુએસ અને કેનેડાના પૂર્વ તરફની સેવાઓ પણ શક્ય તેટલી વહેલી તકે ફરી શરૂ થશે. એર ઇન્ડિયાના પ્રવક્તાએ એક નિવેદનમાં જણાવ્યું, મધ્ય પૂર્વના કેટલાક ભાગોમાં એરસ્પેસ ધીમે ધીમે ખુલી રહ્યું હોવાથી એર ઇન્ડિયા આજથી આ પ્રદેશ માટે ફ્લાઇટ્સ ફરી શરૂ કરશે અને મધ્ય પૂર્વથી મોટાભાગની ફ્લાઇટ્સ પચીસ જૂનથી શરૂ થશે. એર ઇન્ડિયાએ જણાવ્યું કે યુરોપ માટે અને ત્યાંથી આવતી ફ્લાઇટ્સ જે અગાઉ રદ કરવામાં આવી હતી તે પણ ધીમે ધીમે પુનઃસ્થાપિત કરવામાં આવી રહી છે, જ્યારે યુએસ અને કેનેડાના પૂર્વ કિનારાની સેવાઓ પણ શક્ય તેટલી વહેલી તકે શરૂ થશે.